Shiv Enterprise YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ગ્રામ પંચાયત દ્વારા 7/12 8 કઈ રીતે નીકાળી શકીએ. સૌપ્રથમ આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઉપર કરી લઈશું. આપણે ગૂગલ ક્રોમ ઓપન કરીએ છીએ. ગૂગલમાં આપણે ટાઈપ કરીશું anyror anyror.gujarat.government.in. Office login ઉપર ક્લિક કરીશું. યુઝર આઈડી અને પાસવર્ડ ફિલઅપ કરીશું. કેપ્ચા ફિલઅપ કરી દઈશું. લોગિન ઉપર ક્લિક કરીશું. આપણે મોડ્યુલ પર ક્લિક કરીશું. પ્રિન્ટ ROR, જિલ્લો સિલેક્ટ કરી લેવાનો, તાલુકો સિલેક્ટ કરાવી લેવાનો, ગામ સિલેક્ટ કરી લેવાનું. આપણે કોઈ પણ ગામના 7/12 કાઢી શકીએ છીએ. સૌપ્રથમ આપણે અહીંયા ખાતા નંબર લખી નાખવાના. સર્ચ ઉપર ક્લિક કરી દેવાનું. નામ આવી ગયેલ છે. સર્વે નંબર અહીંયા દેખાડશે. કેન્સલ આપી દઈએ. ગામ નમૂના નંબર 8 ઉપર ક્લિક કરી દેવાનું થશે. પછી આપણે અહીંયા ખાતા નંબર પર ક્લિક કરી ખાતા નંબર નાખી દઈશું. ઓકે ઉપર ક્લિક કરીશું એટલે આપણે સર્વે નંબર આવી જશે. 7 નંબર પર ક્લિક કરવાનું થશે. ગામનો નંબર 12 નંબર પર ક્લિક કરવાનું થશે. આપણે જોઈ શકીએ છીએ 3000 આવી ગયેલ છે. આપણે ક્લિક કરીશું જનરેટ ROR. આપણે આપીશું પ્રિન્ટ ROR. આપણી પાસે આવી ગયેલ છે. આપણે જોઈ શકીએ છીએ ગામનો નંબર 8, ખાતેદારનું નામ છે, કેટલે જમીન છે, ક્ષેત્રફળ કેટલું છે. અહીંયા મામલતદાર ઓફિસનો સિમ્બોલ પણ આવી ગયેલ છે, QR code આવી ગયેલ છે. આપણે પ્રિન્ટ કરી શકીએ છીએ. પ્રિન્ટ ઉપર આપી દઈશું. જે પ્રિન્ટર હોય કલર પ્રિન્ટ આપણે પ્રિન્ટ આપણે જોઈશું કે ખેડૂત ખાતેદાર કે CSC centre દ્વારા કઈ રીતે 7/12 નીકાળી શકીએ. આપણે જઈશું ડિજિટલી સાઇનિંગ ROR ઉપર, મોબાઈલ નંબર એન્ટર કરી દઈશું, કેપ્ચા ફિલઅપ કરીશું, જનરેટ ROR click કરી દઈશું, OTP fill up કરીશું, ગામ નંબર 8 સિલેક્ટ કરીશું, જિલ્લો પસંદ કરીશું, તાલુકો પસંદ કરીશું, ગામ પસંદ કરીશું, ખાતા નંબર એન્ટર કરી દઈશું. એડ વિલેજ ફોર્મ ઉપર ક્લિક કરી દઈશું. પ્રોસેડ ફોર પેમેન્ટ પર ક્લિક કરીશું. 5 રૂપિયા પેમેન્ટ કરવાનું થશે. પે અમાઉન્ટ ઉપર ક્લિક કરીશું. ક્રેડિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ કે યુપીઆઈથી આપણે પેમેન્ટ કરી દઈશું.